રાખો એક મિનિટ. શું કહેશો અતુલભાઈ? શું કહેશો? આપને લઈ જાઓ. શું કહેશો અતુલભાઈ?
કમિશનરને એક આવેદન પત્ર દેવામાં
પોલીસ મીડિયામાં.
રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ પક્ષ છેલ્લા ઘણા સમયથી ન્યાય અપાવવા આવેદનપત્ર આપીને આંદોલન કરી રહ્યું છે. આ ઉપરાંત રાજકોટ બંધ દ્વારા પીડિતોને ન્યાય અપાવવાનો પ્રયત્ન પણ કર્યો હતો. કોંગ્રેસ દ્વારા કમિશનરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી, જેમાં સાગઠિયાની જે બેનામી જંગી મિલકત મળી આવી છે તે બાબતે તેનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે તો જ તેની પાછળ રહેલા મોટા માથાઓના નામ બહાર આવશે. પરંતુ કોંગ્રેસના આગેવાનો જ્યારે આવેદનપત્ર આપવા ગયા ત્યારે પોલીસ કમિશનરનો સમય લીધેલ હોવા છતાં તેઓને અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. આ ઉપરાંત પોલીસ કમિશનરે ઓફિસ પરિસરમાં મીડિયાને પણ પ્રવેશબંધી ફરમાવી હતી. આવેદનપત્ર આપવા ગયેલા કોંગ્રેસી આગેવાનોએ આક્રમક રીતે મીડિયાને જણાવ્યું કે અગાઉથી સમય લીધો હોવા છતાં અમારી સાથે ગેરવર્તણૂક થઈ છે. અમારી માગણી છે કે સાગઠિયાને નાર્કો ટેસ્ટ માટે લઈ જઈ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તેમ છે. મોટા મગરમચ્છોના નામ જાહેર થઈ શકે તેમ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સીઆઈડીની ટીમ પણ રાજકોટ ખાતે વધુ તપાસ અર્થે પહોંચી છે.
મુદ્દે જે સાગઠિયાને નાર્કોટિક ટેસ્ટ કરવામાં આવે, કોણ કોણ ભાઈ સાગઠિયાને મળ્યા હતા એ બહાર આવે, કૌભાંડ ખુલ્લા પડે, ધારાસભ્ય કોણ મળવા આવ્યું હતું, ભાજપના કોર્પોરેટર કોણ મળવા હતું, એ રજૂઆત કરવી છે. પણ પોલીસ કમિશનરે ભાજપને પૂછી પૂછીને કામ કરે છે.
ચોક્કસથી નાર્કો ટેસ્ટ કરવાની માંગ.
અમારે નાર્કો ટેસ્ટ કરવાની માંગણી છે કોંગ્રેસ પક્ષની કે સાગઠિયાને નાર્કોટિક ટેસ્ટ કરે, એને કોણ એજન્ટો પડે છે, ભાજપના એમએલએ પડે છે, કોર્પોરેટર પડે છે, એ રજૂઆત હતી.
બરોબર, તો મીડિયાને અંદર કેમ નથી જવા દેતા?
આ મીડિયાથી અને કોંગ્રેસથી ધીમે છે. ચોથી જાગીરને આ લોકો અંદર આવવા નથી, એનો ભ્રષ્ટાચાર ઉઘાડો પડે એટલે અમે કોંગ્રેસના તમામ આગેવાનો મળવા ગયા હતા.
ચોક્કસથી અન્ય કોંગ્રેસ.